એક એવો પરિવાર જેણે ભગવાનને ત્રણ ત્રણ વખત અવતાર લેવા મજબૂર કર્યા. જાણો છો એના વિશે? તો વિચારો, બાકી હું તો છું જ. સૌ પ્રથમ તો આ પૃથ્વીને પાણીમાં લઈ જનાર હિરણાક્ષનો વધ કરવા અને પૃથ્વીની રક્ષા કરવા ભગવાન વરાહ બનીને આવ્યા. એ જ હિરણાક્ષના મોટા ભાઈ હિરણ્યકશ્યપુનો સંહાર કરવા અને પ્રહલાદજીની રક્ષા કરવા ભગવાન નરસિંહ બનીને આવ્યા. અને એ જ પ્રહલાદજીના પૌત્ર બલિરાજા ત્રિલોકનો નાથ ન બને એને અટકાવવા માટે ભગવાન વામન બનીને આવ્યા. જોયું ને, એક જ ખાનદાને ભગવાનની પાસે ત્રણ ત્રણ વખત અવતાર લેવડાવ્યા. કેશવધૃત શુકર રૂપ, કેશવધૃત નરહરિ રૂપ, કેશવધૃત વામન રૂપ, જય જગદીશ હરે, જય જગદીશ હરે.